ગતરોજ વસંત પંચમીના શુભ દિવસે નવસારીના દશેરા ટેકરી ખાતે આવેલા સરસ્વતી મંદિર ખાતે કેક કાપી અને માતાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં નવસારીના બિરસા મુંડા માર્ગ દશેરા ટેકરી ખાતે એકમાત્ર સરસ્વતી મંદિર આવેલું છે. ત્યારે ગતરોજ વસંત પંચમીના દિવસે વર્ષગાંઠ હોય મોટી સંખ્યામાં ભક્તો ભેગા થયા હતા અને રંગબેરંગી રોશનીથી શણગારેલા ભવ્ય મંદિરના પટાંગણમાં માતાજીનો સરસ્વતી યજ્ઞ યોજાયો હતો અને મંદિર ખાતે કેક કાપી અને માતા સરસ્વતીની વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ શાસ્ત્રમાં વસંત પંચમીનો ખૂબ જ મહત્વ છે, કારણ કે આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. વસંત પંચમીના દિવસે વસંત પૂજા તેમજ સરસ્વતીની પૂજાની પરંપરા વૈદિક કાળથી ચાલી આવેલી છે. વસંત ઋતુનો પ્રારંભ એ કોઈ પણ કળા શીખવા માટે ઉત્તમ સમય ગણવામાં આવે છે અને આ દિવસને વિદ્યા આરંભનો દિવસ પણ કહેવામાં આવે છે. માતા સરસ્વતીનું વાહન હંસ છે. વિદ્યાર્થીઓ સરસ્વતી માતાની પૂજા અર્ચના કરી અને પછી જ પરીક્ષા આપવા જતા હોય છે, ત્યારે આ દિવસે બાળકો સાથે વડીલો પણ માતા સરસ્વતીના આશીર્વાદ લઈ અનુભવે છે. ત્યારે આ મંદિરે યોજાયેલા આ ધાર્મિક પ્રસંગમાં મંદિરના કારોબારી સભ્ય દિનેશ, ચંપક, વિજય અને અન્ય દાન આપનાર દાનવીરો તેમજ અન્ય ભાવિ ભક્તોએ સાથે મળી અને માતાજીનો જન્મદિવસ ઉજવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રમુખ રમેશ દ્વારા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આપ જોઈ રહ્યા છો, આજે વસંત પંચમીનો પાવન પવિત્ર દિવસ છે. દશેરા ટેકરી નવસારીમાં આવેલું એકમાત્ર સરસ્વતીનું મંદિર છે. એમાં આજે વસંત પંચમીનો ઉત્સવ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અનેક ભાવિ ભક્તોની ભીડ વચ્ચે માતાજીનો યજ્ઞ થઈ રહ્યો છે. આપ સૌને માતાજીના દર્શન કરવા અને યજ્ઞ નારાયણના દર્શન કરવા, એનો લાભ લેવા માટે આ અત્રેથી અમે આહવાન કરીએ છીએ. તમે પધારશો, અમને ઘણો આનંદ થશે. માતા રાનીનો 38મો આ પાટો વસંત પંચમીનો ઉત્સવ ઉજવી રહીએ છીએ અમે. Navsari દશેરા ટેકરીમાં આવેલું એકમાત્ર મંદિર છે અને દરેક ભાઈ ભક્તોનો દૂર દૂરથી આવીને એમના દર્શન કરીને લાભ અનુભવે છે.
દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર સરસ્વતી માતાજીનું મંદિર દશેરા ટેકરી Navsari ખાતે આવેલું છે અને આજે વસંત પંચમીના પર્વ નિમિત્તે વહેલી સવારથી જ આરતી, હવન અને માતાજીનો કેક કાપી અને વસંત પંચમીની ઉજવણી કરવામાં આવી છે. આ મંદિર છેલ્લા 39 વર્ષ થયા છે અને નવરાત્રિ, જન્મોત્સવ, પાટોત્સવ એવા બધા પ્રસંગો અહીં અમે ઉજવતા આવીએ છીએ અને આજે હવનમાં પણ વિસ્તારના તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ હવનના આહુતિ આપીને પોતાનો લાભ લીધો છે અને વિદ્યાર્થીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં માતાજીના આશીર્વાદ લેવા માટે આજે આવ્યા હતા.
Bureau report, NTC News, Navsari.